નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 11/6/2025, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3300થી ઊંચો ભાવ 4223 રૂપિયા સુધી. વરિયાળી 1000થી 5812 રૂપિયા સુધી. ઈસબગુલ 1632થી 2630 રૂપિયા સુધી. તલ 1120થી 2632 રૂપિયા સુધી. ધાણા 1120થી 1135 રૂપિયા સુધી. સુવા 1063થી 1563 રૂપિયા સુધી. અજમો 1000થી 3061 રૂપિયા સુધી અને સરસર 960થી 1632 રૂપિયા સુધી. અને આ ત્યાં ખેડૂત મિત્રો, આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ.